માળીયા હાટીનામાં મહાવીર જયંતિ નિમિત્તે ઉજવણી. જીવદયા માટે પક્ષીઓ માટે પાણીના કુંડા વિનામૂલ્યે આપવામાં આવ્યા હતા. માળીયા હાટીનામાં મહાવીર જયંતિ નિમિત્તે સ્થાનકવાસી જૈન સંઘ દ્વારા સાંજે પાંચથી છ સમૂહ નવકાર મંત્ર જાપ તેમજ મહાવીર ભગવાનને પારણું ઝુલાવી મહાવીર ભગવાનના સમૂહ દર્શન કરવામાં આવેલ. આ તકે બહોળી સંખ્યામાં જૈન તેમજ જૈનેતર લોકોએ લાભ લીધો હતો. મહાવીર જયંતિ નિમિત્તે દાતા શ્રી રામજીભાઈ પરમાનંદભાઈ જોશી હાજર મુકેશભાઈ રામજીભાઈ જોશી માળીયા હાટીના તાલુકાના પાનિદ્રા ગામના વતની હાલ મૂળ ધારીના રહેવાસી તરફથી માળીયા હાટીના પાંજરાપોળમાં ચારસો પચાસ ગાય માતાને લાડવા લાપસી જમાડવા માટે એકવીસ હજારનું અનુદાન આપવામાં આવ્યું હતું. રિપોર્ટ વિનોદ બી રૂજાતલા.
જૈન ધર્મના ચોવીસ તીર્થ ચોવીસમાં તીર્થંકર એટલે મહાવીર સ્વામી અને જૈન ધર્મમાં તેને શાસનપતિ મહાવીર સ્વામી તરીકે ઓળખાય છે. અહિંસા પરમો ધર્મનો સંદેશો સમગ્ર જીવાત્મા માટે આપ્યો છે અને સમગ્ર જીવાત્મા એનો બહોળા પ્રમાણમાં લાભ લે છે. એવા શાસનપતિ મહાવીર સ્વામીનો આજે જન્મદિવસ એટલે કે જન્મ જયંતિ હતી, જન્મ જયંતિ. અને એ નિમિત્તે માળિયા સ્થાનકવાસી જૈન સંઘ દ્વારા તેમજ અવરોધ ગ્રુપ તેમજ મહિલા મંડળ દ્વારા માળિયા હાટીના મુકામે પાંચથી છ નવકાર મંત્રના જાપ અને ત્યારબાદ મહાવીર ભગવાનના દર્શન અને પાણું ઝુલાવવાનો કાર્યક્રમ કર્યો. તે ઉપરાંત જીવદયાના ભાગરૂપે પાણીના કુંડા તેમજ ત્રણ માટેના કુંડાઓ વિતરણ કરવામાં આવેલ તેમજ કાર્ડ વિતરણ કરવામાં આવેલ અને દાતાના દાનથી આજરોજ માળિયા હાટીના પાંજરાપોળ મુકામે ગાયો ચારસો ને પચીસ ગાયોને લાડવા લાપસીનો પણ કાર્યક્રમ રાખવામાં આવેલો. આમાં જૈન જૈનેતર ભાઈઓ બહોળી સંખ્યામાં આ કાર્યક્રમનો લાભ લીધો અને જન્મજયંતિ ખૂબ સારી રીતે માળિયાના આંગણે ઉજવવામાં આવી.